Welcome to Chetu's Kitchen.
ચાલો તો આજે આપણે ભીંડાનું સાદું ને સિમ્પલ શાક બનાવશું. બહુ ઝાઝા મસાલા નહીં, આપણે દરરોજ કાયમ કરતા હોય એવી જ રીતે ફટાફટ બની જાય. અમારે દર બુધવારે મેનુ છે ભીંડાનું શાક અને મગ અને કોબીનો સંભાર. એટલે આજે આપણે ભીંડાનું શાક બનાવશું સાદું ને સિમ્પલ લસણવાળું. આપણે ભીંડા લીધા છે, અહીંયા આપણે એક ટમેટું સુધાર્યું છે, અહીંયા લસણ લીધું છે, અહીંયા ધાણા ભાજી લીધી, અહીંયા તેલ લીધું છે ને અહીંયા બધા મસાલા લીધા છે. તો આપણે હાલો હવે બનાવીએ ભીંડાનું શાક. આપણે આવી રીતે ફાડા કરીને સુધારવાના છે. ફાડા કરીને સુધારીએ એટલે હળેલો હોય તો ખબર પડે ને ચિકાસ બધી નીકળી જાય. અમારા સુરભીબેનને બુધવારે ભીંડાનું શાક જોઈએ જ. અહીંયા આપણે બે ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું.
થોડી થોડી થોડી.
અહીંયા આપણું તેલ આવી ગયું છે તો આપણે એમાં પાંચ ચમચી હિંગ ઉમેરશું. હવે આપણે એમાં ભીંડો શેકી દઈશું. સ્વાદ પૂરતું આપણે એમાં નિમક ઉમેરશું. આપણે એને તેલમાં હલાવશું. આજે આપણે લસણવાળું ભીંડાનું શાક બનાવશું. તો ધીમે ધીમે ભીંડો હોતરાય છે તો આપણે મસાલો ખાંડી લઈએ. તો અહીંયા આપણે લસણ નાખ્યું છે. તો આપણે અહીં લસણને ખાંડી લઈશું. લસણ ખંડાઈ ગયું છે તો એમાં આપણે એક ચમચી લાલ મરચું પાવડર નાખશું. તો અહીં જો આપણો ભીંડો તેલમાં અસલ મજાનો હોતરાઈ ગયો છે. હવે આપણે ભીંડાની વચ્ચોવચ મસાલો મૂકી દઈશું. પછી આપણે ધાણા જીરું નાખશું.
ટમેટું આપણે પછી ઉમેરશું. ધીરે થાય ને તો ચટણી અસર ઢીલ થઈ જશે. અહીંયા અસલ મજાનો આપણો મસાલો ગળી ગયો છે, તો આપણે હવે એને ફેરવીને હલાવશું ને સોતરશું. આમાં તમે ટમેટું નાખી શકો, છાશે નાખી શકો અને દહીં પણ નાખી શકો. આપણે એક ટમેટું સમારેલું એમાં ઉમેરી દઈશું. હવે આપણે ધીમે ધીમે ઘડીક વાર હોતરવા. આપણા ટમેટા અહીંયા અસલ મજાના ગળી ગયા છે, શાકનો કલર એ મસ્તીનો આવી ગયો છે. હવે આપણે જોઈ લઈશું કે ચડી ગયું કે નહીં. હા, તો અસલ મજાનું શાક આપણું ચડી ગયું છે. તો હવે આપણે શાક તૈયાર થઈ ગયું છે, તો આપણે હવે સર્વ કરી લઈશું.
તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું ભીંડાનું બાએ બનાવેલું શાક. બાની રેસીપી તો હમણાં ઘણી બધી આવે છે, તો બા માટે એક લાઈક તો બને જ છે. જો તમને બાની રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો રેસીપી કેવી લાગી. તો આવજો.